ભાવ જોયો કીધું હાલો ને જાય. અમે ડેલીમાં ગયા હતા તો એની ઘરવાળી ત્રણ છોકરાને ધબધબાટી બોલે. ઓલો કે આ ધીરુભાઈ સરવૈયા શાંતિ રાખો, હું બાતો. અરે બાઈ કે જુઓ ને, મારા છોકરાએ ને તમારા છોકરાએ ભેગા થઈને આપણા છોકરાને માર્યો. ઘડીક હું ઝઝકી ગયો એમ. મેં કીધું એ કોણ એ બેન છે? અરે મને કે મારી ઘરવાળી છે. મેં કીધું તો એ એમ કેમ કહે છે એના છોકરાએ ને તમારા છોકરાએ ભેગા થઈને એમ કે આપણા છોકરાને માર્યો? તો કે તમે કલાકાર છો, નો સમજ્યા? કીધું ના. મને કે આ એક છોકરો મારે હતો અને મારી ઘરવાળી ગુજરી ગઈ, પછી મેં આ બીજું ઘર કર્યું ને તો એક ઈ ત્યાંથી જાંબુડિયા કલરનો લઈને આવી. એટલે અહીંયા જે હતો એ મને કે મારો, એ ત્યાંથી લઈ આવી એ એનો, અને આ સટાપટાવાળી સડીવાળો રહ્યો ને એ અહીંયા આવીને થયો એ આપણો.